થોભો, સ્ટોપ. સંપૂર્ણપણે લાલ રંગ ભરેલી આ અષ્ટકોણાકાર આકૃતિ માર્ગમાં ચોક્કસ અને અતિ ભયજનક સ્થિતિ ઊભી થયેલી હોવાનું દર્શાવે છે. આ ચિહ્ન દ્વારા સ્પષ્ટ આદેશ આપવામાં આવે છે, ઊભા રહો, જુઓ, જગ્યા મળ્યેથી સાવચેતીને આગળ વધો. અને સાવચેતીનો ભાગ છે. હવે જે ઊંધો ત્રિકોણ, જેને કે રસ્તો આપો, ગીવ વે. ઊંધા ત્રિકોણાકારે લાલ રંગથી બનેલા આ ચિહ્નનો અર્થ એ છે કે રસ્તો આપો. તેનો વિગતવાર અર્થ છે કે આપનું વાહન ધીમું કરો અથવા થોભો અને આપની જમણી બાજુથી આવનાર વાહનને અગ્રિમતા આપો. જમણી બાજુના વાહનો પસાર થઈ ગયા બાદ સાવચેતીપૂર્વક આગળ વધો. આ પ્રકારના ચિહ્નો મુખ્યત્વે ત્રણ રસ્તા, ચાર રસ્તા અને જ્યાં ટ્રાફિકનો અમુક ભાગ જોવા સંભવિત ન હોય, એટલે કે આંધળો વિસ્તાર, જેને બ્લાઇન્ડ સ્પોટ, એટલે કે આંધળો વિસ્તાર પણ મળે છે. ચાલો, આવા બીજા આદેશાત્મક ચિહ્નો માટે આપણે રાહ જોશો. લાઈક કરો, તમને ગમશે તો વધારે પોઈન્ટ મૂકવામાં આવશે. જય ભારત.